આજરોજ તેર જુનાગઢ લોકસભાના ઉમેદવાર, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાના સમર્થનમાં માળિયા હાટીના ખાતે માળિયા તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે એક માળિયા શહેરમાં લોક સંપર્ક માટે એક મહારેલીનું આયોજન કરેલું હતું, જેમાં માળિયા તાલુકાના તમામ ગામના ભારતીય જનતા પાર્ટીના તમામ સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને માળિયા તાલુકામાં ખૂબ કાર્યકર્તાઓને આ લોકસંપર્ક માટેનો પ્રતિસાદ મળેલો છે. દરેક સમાજના લોકો પણ એમાં જોડાણ હતા. દરેક સમાજના મતદારો આ રેલીને સમર્થન આપ્યું છે અને આવનારા સાત તારીખે રાજેશભાઈ ચુડાસમાના સમર્થનમાં ભવ્ય મતદાન થવાનું છે અને જંગી બહુમતીની લીડથી રાજેશભાઈ ચુડાસમા ચૂંટાવાના છે.